વટવૃક્ષની પૂજા કરી અને વડ સાવિત્રી વ્રતની ડભોઈની પરિણીતાઓએ શ્રદ્ધાભેર ઉજવણી કરી. ડભોઈ પંથકની પરિણીત બહેનોએ પોતાના સૌભાગ્ય કાજે વ્રતની દબદબાભેર ઉજવણી કરતી હોય છે. સોળે શણગાર સજીને હાથમાં પૂજાની થાળી લઈને જ્યાં વટવૃક્ષ હોય ત્યાં પરિણીતાઓ નજરે પડતી હોય છે. સત્યવાન સાવિત્રીને વ્રત ફળ્યું તેમ તેઓ પણ ફળે છે એની શ્રદ્ધાપૂર્વક આકાંક્ષાઓમાં જોવા મળતી હોય છે.
આ વ્રત ખરેખર 3 દિવસનું હોય છે અને તેરસના દિવસેથી આ વ્રત શરૂ કરવામાં આવે છે, પણ પૂનમના દિવસે પણ આ વ્રત એક દિવસ કરી શકે છે અને આ વ્રત કરવાથી લાંબુ આયુષ્ય મળે છે. વડ સાવિત્રીનું વ્રત કરવાથી સૌભાગ્યવતી બહેનો જ આ વ્રત કરી શકે છે અને તેનું આયુષ્ય ઘણું, જેમ વડદાદાનું આયુષ્ય લાંબુ હોય છે એમ આ પતિદેવનું આયુષ્ય લાંબુ થાય એના માટે આ વ્રત કરવામાં આવે છે.
નકટ ઉપવાસ કરીને આ વ્રત કરે છે. પછી આ વ્રતની પૂજા કર્યા પછી જ ફલાહારને એવું કરે છે. આખો દિવસ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું નામ લેવામાં આવે છે. સાવિત્રી દેવી, સત્યવાનનું નામ લેવામાં આવે છે. જેવી રીતે એમ કે સત્યવાનનું આયુષ્ય વધ્યું, સત્યવાનને સાવિત્રીને જેવા ફળ્યા, એ વ્રત કરનાર સૌને ફળે એ માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પતિનું આયુષ્ય વધે છે, પતિના જીવનની ઉત્તરોત્તર પ્રગતિ થાય છે, ઉન્નતિ થાય છે, સંતાનો પણ સુખી રહે છે અને સુખાકારી માટે આ વડ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે.
આ મંદિર કઈ આવ્યું?
ઉમા સોસાયટી, ડભોઈ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.